ખેડૂત મિત્રો, કપાસ બજારમાં ધીમે ધીમે ખૂબ સારી એવી રિકવરી આવી રહી હોય તેવું કપાસ બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે. ખેડૂત મિત્રો, રશિયાએ જે સનફ્લાવર, જે સૂરજમુખીનું જે તેલ આવે છે, સનફ્લાવર ઓઇલની નિકાસ ડ્યુટી 2.25 ગણી વધારી છે. આવી વાતો પણ આપણને સાંભળવા મળી રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રો વાત કરતા હોય છે કે પરાશરાભાઈ, આવા બધા જે ખાદ્ય તેલો જે વિદેશી બજારો છે તેની kapasnabhav ઉપર શું અસર પડે? હવે ખેડૂત મિત્રો, સીધું ને સટ હું તમને જણાવું તો ખાસ કરીને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે સૂરજમુખીનું તેલ અને પામોલિન જે પામ તેલ છે તે અત્યારે ઘણું બધું ઊંચું ચાલી રહ્યું છે. હવે કપાસિયા તેલ નીચું હોય તો આ બંનેને પડતા મૂકીને ઘણા બધા કપાસિયા તેલ બાજુ વળી જાય તો કપાસિયા તેલની લોકલ ડિમાન્ડ નીકળે તો પણ કપાસ બજારને એક ખૂબ સારો એવો સપોર્ટ મળી રહે. ખેડૂત મિત્રો, આજે તારીખ 27/11/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1520, અમરેલી 1526, ગોંડલ 1521, મોરબી 1541, સાવરકુંડલા 1520, જામજોધપુર 1531, જેતપુર 1551, ધ્રોલ 1538, વાંકાનેર 1518, બોટાદ 1525, હળવદ 1522, ખાંભા 1484, જસદણ 1518, બાબરા 1535, જામનગર 1550, કાલાવડ 1535, ભાવનગર 1494. ખેડૂત મિત્રો, આ પ્રમાણે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કપાસના આજે 27/11/2024ના રોજ જોવા મળ્યા હતા. હવે આપણે વાત કરી લઈએ ન્યૂયોર્ક કોટન વાયદાની અને આપણી mcx cottoncndy રૂની ગાંસડીના વાયદાની. આ બંનેનો સમય અત્યારે 6 વાગ્યે અને 30 મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2025નો 0.06 જેટલો વધીને 71.74ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી mcx cottoncndy રૂની ગાંસડીનો નવેમ્બર 2024નો વાયદો 90 રૂપિયા જેટલો વધીને 54,490ની આસપાસ ચાલી રહ્યો છે. હવે આપણા માટે નવેમ્બરનો રૂની ગાંસડીનો વાયદો મહત્વનો નથી, કારણ કે તેની એક્સપાયર ડેટ હવે ટૂંક સમયમાં જ આવી રહી છે. હવે આપણા માટે રૂની ગાંસડીનો mcx cottoncndy જાન્યુઆરી 2025નો વાયદો ખૂબ મહત્વનો છે અને અત્યારે તે 90 રૂપિયા જેટલો વધીને 56,000ની આસપાસ ચાલી રહ્યો છે.
એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળના વાયદા જ્યારે બંધ થયા ત્યારે ખાસ કરીને જે કોકુડકલ એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો જાન્યુઆરી 2025નો વાયદો 2757ની આસપાસ બંધ આવેલો છે અને ફેબ્રુઆરી 2025નો વાયદો 2772ની આસપાસ બંધ આવેલો છે. ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો પણ ગામડે માંડ માંડ 1400ની આસપાસ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો સુપર ક્વોલિટીનો કપાસ હોય અને કેવા ભાવ ચાલી રહ્યા છે તે તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ગામડે બેઠા કોઈ ખેડૂત મિત્રો કપાસનું વેચાણ કરતા હોય તો તમારી કોમેન્ટ દ્વારા જાણી શકે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આપણે આશા રાખી કે ન્યૂયોર્ક કોટન વાયદા અને આપણી રૂની ગાંસડીના વાયદા ખૂબ સારા એવા રિકવરી તેજી તરફી મંડાણ માંડે તો કપાસ બજારને ખૂબ સારામાં સારો ટેકો મળી રહે. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે જ તમારા સુધી અમે આવી માહિતી પહોંચાડતા હોઈએ છીએ. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.